અને આપણે સૌરાષ્ટ્રમાં ગામડામાં તો કાંઈ નહીં, સાંભળ્યું એમ કે ત્યાં સમજી જાય કે મને બોલાવે છે. અરે સાંભળો છો આટલું કહે ને 15 બેઠા હોય એમાંથી એનો હોય એ જ ઊભો થાય. એવી સરસ વ્યવસ્થા છે. પતિ પત્ની એકબીજાનું નામ ન લે, નામ લે કઈ પાપ લાગે એમ નહીં, પણ નામ નહીં લેવામાં પ્રેમ છે. કેમ કે નામ માત્રનો નાશ નિશ્ચિત છે, એટલા માટે નામ નથી લેતી, કારણ કે નથી ઈચ્છતી કે નાશ થાય. એટલે ધણી જો બહુ નામ લઈને બોલાવે તો ચેતી જાજો કે આની દાનત હારી નથી. રાધે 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 રાધે.